બહાદુર ગામ ખાતે પહેલીવાર મોટી સંખ્યામાં શનિવારી હાટ બજાર ભરાયો હતો. બહાદરપુર બજારમાં વેપારીઓ દ્વારા શનિવારે હાટ બજારનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂતો પોતાના ઉત્પાદનનો પોષણક્ષમ ભાવ મેળવી શકે તે માટે આયોજન કરાયું હતું. બહાદરપુર બજારમાં વેપારી આગેવાનો દ્વારા શનિવારે ભવ્ય હાટ બજારના આયોજન માટેની તડામાર તૈયારીઓમાં જોડાયા હતા. સંખેડા તાલુકાના બહાદરપુર ગામના વેપારી તેમજ ગામના સરપંચ અને ઘણા ગામના આગેવાનોની સૂચના મુજબ ગામમાં શાકભાજીની ખેતી કરતા ખેડૂતો તેમજ ફળફળાદી તેમજ મસાલા અને જીવન જરૂરિયાત અન્ય ચીજ વસ્તુઓ સસ્તા ભાવે એક જ જગ્યાએ મળી રહે તેમજ શાકભાજી પકવતા ખેડૂતો મિત્રોને પોતાનું ઉત્પાદન કરેલું શાકભાજી સીધું ગ્રાહકને વેચાણ કરી પોષણક્ષમ ભાવ મેળવી શકે તે હેતુથી આયોજન કર્યું છે. વર્ષોથી બહાદરપુરમાં ચામડાના બૂટ ચપ્પલ જે પ્રખ્યાત તેમજ દરજી કામકાજના વેપારીને પણ લાભ થઈ શકે, જેથી આજે તારીખ 23ના રોજ શનિવારથી બહાદરપુર બજાર રોડ ખાતે હાટનું ભવ્ય આયોજન કર્યું છે, જેમાં 150 જેટલા વેપારીઓ પોતાની દુકાનો ખોલી હતી અને ગ્રાહકો પણ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. જ્યારે ગામના અને આજુબાજુના લોકોમાં પણ ખુશીનો માહોલ છવાયો હતો.
શનિવારના રોજ ભવ્ય હાટનું વેપારીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એમાં કમિટીમાં ઇકબાલભાઈ, આ બધા ભાવેશભાઈ, બધા મોટા મોટા વેપારીઓ છે અહીંના. અને જે રીતના હાટ બજાર એ શહેરના લોકોને અંજાન છે આ શબ્દથી, જે રીતે શહેરમાં મેગા મોલ, ડીમાર્ટ જેવા હોય છે મોટા મોટા મોલો, એટલે ગામડાઓનું લોક સાંસ્કૃતિક મોલ એટલે આવ્યું હાટ બજાર. અને અમારે લોક પ્રતિસાદ ખૂબ જ સરસ રીતે મળેલો છે. પબ્લિક દેખી શકો છો, 200થી ઉપરનું રજીસ્ટ્રેશન આજે હાલમાં તારીખ
કેટલા?
બધા આગળ કામ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.